મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો તમારે જોવો ખૂબ જ જરૂરી છે. જો તમારું પણ બેંક અકાઉન્ટ જનધન ખાતું છે અને જનધન યોજના અંતર્ગત તમારું બેંક અકાઉન્ટ ખોલવામાં આવ્યું છે, તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે મોદી સરકારે પણ જાહેરાત કરી છે કે જે લોકોના ખાતા જનધનવાળા છે એમને એમના ખાતાઓમાં ખાસ સૂચનાઓ આપવામાં આવી છે. શું સૂચના આપવામાં આવી છે? આ ઉપરાંત જનધન ખાતા ધારકોને અમુક લાભ પણ સરકાર દ્વારા આપવામાં આવે છે. શું લાભ આપવામાં આવે છે, જનધન ખાતું કેવી રીતે ખોલી શકો છો અને નરેન્દ્ર મોદી દ્વારા જનધન ખાતા ધારકોને શું સંદેશ આપવામાં આવ્યો છે, એની આપણે આ વિડીયોની અંદર વિસ્તારપૂર્વક ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે તમે પણ પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ બેંક અકાઉન્ટ ખોલાવ્યું છે તો આ વિડીયો તમારા માટે છે, કારણ કે નરેન્દ્ર મોદીએ તમારા માટે એક ખાસ મેસેજ આપ્યો છે. તમે તેની અવગણના કરશો તો તમારું જનધન ખાતું જે છે એ બંધ પણ થઈ શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશની અંદર દરેક નાગરિક માટે વિવિધ બેન્કિંગ સેવાઓને સાર્વત્રિક સુવિધા સુનિશ્ચિત માટે સૌ પ્રથમ પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ઝીરો બેલેન્સથી બેંક ખાતું ખોલવાના અભિયાનનો દેશભરની અંદર શુભારંભ કરવામાં આવ્યો હતો. અત્યાર સુધીની અંદર આપણે વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ પણ પીએમ જનધન યોજના હેઠળ 1.94 કરોડથી વધુ બેંક ખાતા ખોલી અને શહેરી અને ગ્રામીણ વિસ્તારની અંદર રહેતા જે સામાન્ય નાગરિક છે એને બેન્કિંગ સુવિધા સાથે જોડી દીધો. હવે જનધન ખાતાઓ તો ખોલી દીધા, પરંતુ જનધન ખાતા ધારકોને પોતાનું કેવાયસી કરવું પણ જરૂરી છે. આ ઉપરાંત જનધન ખાતા હેઠળ ખોલેલા જે બેંક અકાઉન્ટ છે એની અંદર અમુક સુવિધાઓ પણ આપવામાં આવશે, જેમ કે આ જે છે એ ઝીરો બેલેન્સ સેવિંગ અકાઉન્ટ છે. આની અંદર તમને અકસ્માત વીમો, ઓવરડ્રાફ્ટ સુવિધા, ચેકબુક આવા ઘણા અન્ય લાભો પણ મળે છે. આ ઉપરાંત 10,000 રૂપિયા પણ મળે છે. આ દરમિયાન પીએમ મોદીએ એક મહત્ત્વની વાત પર ખાસ ધ્યાન આપ્યું હતું કે જેમનું પણ જનધન ખાતું છે એમને કેવાયસી અપડેટ કરાવવું અત્યંત જરૂરી છે, નહીંતર એમનું ખાતું બંધ થઈ જશે. કેવાયસી કઈ રીતે કરવું અને કેવાયસી માટે કયા કયા ડોક્યુમેન્ટ્સ જોશે એ પણ આપણે વિડીયોના અંતની અંદર જાણીશું. હવે જનધન યોજનાને અત્યારે 10 વર્ષ પૂરા થઈ ગયા છે અને બેંકના નિયમ અનુસાર દર દર વર્ષે બેંક ખાતાનું કેવાયસી કરવું ફરજિયાત છે. કેવાયસી જો અપડેટ નહીં કરો તો તમારું જે ઝીરો બેલેન્સથી અકાઉન્ટ ખોલવામાં આવ્યું છે એ બંધ પણ થઈ શકે છે. આ સમસ્યાને ધ્યાનમાં રાખી અને સરકારે પણ હવે એક વિશેષ અભિયાન શરૂ કર્યું છે, જેના માટે કેવાયસી પ્રક્રિયાને સરળ અને સુલભ બનાવવામાં આવી છે. આના માટે સરકાર ગામડે ગામડે જઈ અને ઈ કેવાયસી કરવાની છે. 1 જુલાઈથી આ અભિયાન શરૂ થયું છે અને દેશની ગ્રામ પંચાયતની અંદર બેંક કર્મચારી દ્વારા કેવાયસી કેમ્પ અને મેળાનું આયોજન પણ કરવામાં આવે છે. લાખો લોકો પોતાના ઈ કેવાયસી અપડેટ કરાવ્યું છે અને જનધન ખાતા ધારકોને નરેન્દ્ર મોદી દ્વારા અપીલ પણ કરવામાં આવી છે કે જો હજુ સુધી ઈ કેવાયસી નથી કર્યું તો નજીકના કેમ્પ અથવા તો બેંકમાં જઈ અને તમારે કરવું જોઈએ. આ ઉપરાંત જનધન ખાતા ધારકોને એક બીજી સુવિધા પણ આપવામાં આવે છે. જેની પણ પાસે જનધન ખાતું અકાઉન્ટ છે એ ઓવરડ્રાફ્ટ દ્વારા 10,000 રૂપિયા ઉપાડી શકે છે. આના માટે આ યોજનાનો લાભ લેવા માટે 10,000 રૂપિયાનો ઓવરડ્રાફ્ટ લેવા માટે તમારા પાસે આધાર કાર્ડ હોવું જરૂરી છે. આ ઉપરાંત જે ખાતા હેઠળ ખાતા ધારક તેમના બેંકમાં પૈસા ન હોવા છતાં પણ ખાતામાંથી પૈસા ઉપાડી શકશે. એટલે કે ખાતા ધારકના ખાતામાં બેલેન્સ શૂન્ય છે તો પણ એને 10,000 રૂપિયા મળશે. જો કોઈ પણ પ્રધાનમંત્રી જનધન ખાતું આધાર કાર્ડની સાથે લિંક નથી તો આ ખાતા ઉપર તમને ઓવરડ્રાફ્ટની સુવિધા નહીં મળે. આ સુવિધા ટૂંકા ગાળાની લોન જેવી છે કે પહેલાં આ રકમ 5,000 રૂપિયા હતી અને હવે તેને સરકારે વધારી અને 10,000 રૂપિયા કરી દીધી છે. મહત્ત્વની વાત કે આ બધી જ સુવિધા ત્યારે મળશે કે જ્યારે તમે ઈ કેવાયસી કરશો. ઈ કેવાયસી કરાવવું કઈ રીતે? તો કે ઈ કેવાયસી ખૂબ જ સરળ છે. એના માટે તમારે ફક્ત બે વસ્તુ સાથે લઈ જવાની છે, એક તો બેંક પાસબુક અને એક તો આધાર કાર્ડ. તમારા જનધન ખાતાની બેંક પાસબુક અને તમારું આધાર કાર્ડ તમારે સાથે લઈ જવાનું છે. આધાર કાર્ડ બાયોમેટ્રિક એટલે કે ફિંગરપ્રિન્ટ અથવા તો આઈરિસ સ્કેન દ્વારા કેવાયસીની પ્રક્રિયા ગણતરીની મિનિટોમાં થઈ જાય છે અને નજીકની બેંક શાખા અથવા તો ઈ કેવાયસી કેમ્પમાં જઈ અને તમે આ કામ કરાવી શકો છો. ઓવરડ્રાફ્ટની સુવિધા કોને મળશે? તો કે આ સુવિધાનો લાભ લેવા માટે ખાતા ધારક પહેલાં 6 મહિના સુધી ખાતાની અંદર પૂરતા પૈસા રાખવાના હોય છે અને આ સમય દરમિયાન તેણે આ ખાતા સાથે સમયાંતરે વ્યવહારો પણ કરતા રહેવું પડે છે. આ ખાતાની અંદર ઓવરડ્રાફ્ટની જે સુવિધા છે એના માટે મહત્તમ વયમર્યાદા 65 વર્ષ છે અને આ ખાતામાં ઓવરડ્રાફ્ટ સુવિધા માટે મહત્તમ વયમર્યાદા પણ 65 છે. 18 ને 65 છે. ઓવરડ્રાફ્ટની સુવિધા મેળવવા માટે જનધન ખાતું ઓછામાં ઓછું 6 મહિના જૂનું હોવું જોઈએ. જો નહીં હોય તો માત્ર તમને 2,000 રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટ જ મળશે. જનધન ખાતું કોઈને ખોલાવવું હોય તો કયા કયા ડોક્યુમેન્ટ્સ જોશે? જનધન ખાતું ખોલવા માટે Aadhaar card, passport, driving licence સહિત નો your customer માટે જે જરૂરી દસ્તાવેજો છે બધા જ તમારે બેંકની અંદર સબમિટ કરવાના રહેશે. દસ્તાવેજ નથી તો તમે નાનું બચત ખાતું પણ ખોલી શકો છો. આમાં તમારે બેંક અધિકારી સામે સ્વપ્રમાણિત ફોટોગ્રાફ અને તમારી સહી ભરવાની રહેશે અને જનધન ખાતું ખોલવા માટે તમારે કોઈ પણ પ્રકારની ફી અથવા તો ચાર્જ ચૂકવવાની જરૂર નથી. 10 વર્ષ કે તેથી વધુ ઉંમરની કોઈ પણ વ્યક્તિ જે છે એ આ ખાતું ખોલી શકે છે. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.